શ્રાવણ માસની શુક્લ પક્ષની નવમીના દિવસે નોળી નોમનું વ્રત કરવામાં આવે છે, ત્યારે BARDOLI ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ નોળિયાની પૂજા કરી આશીર્વાદ મેળવ્યા હતા. શ્રાવણ માસની શુક્લ પક્ષની નવમીના દિવસે નોળી નોમનું વ્રત કરવામાં આવે છે. નોળી નોમના વ્રતના મહિમાની વાત કરીએ તો જે સ્ત્રીને પેટે સંતાન ન હોય તે સ્ત્રી સાચા મનથી નોળી નોમનું વ્રત કરે છે તો તેને અચૂક સંતાન પ્રાપ્તિ થાય છે. BARDOLI ના લીમડા ચોક ખાતે રહેતા અને કેદારેશ્વર મહાદેવ મંદિરના પૂજારી સ્વ ઠાકોરગીરી સુરજગીરી ગોસ્વામી દ્વારા તેઓના નિવાસ સ્થાનેથી વર્ષોની જુવારના લોટનો નોળિયો બનાવવામાં આવે છે. નગરમાં રહેતી મહિલાઓ મોટી સંખ્યામાં તેઓના ઘરે બનાવેલા નોળિયાની પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવતા આવ્યા હતા. નેવું વર્ષથી ચાલતી આવેલી પરંપરાને યથાવત રાખતા સ્વ ઠાકોરગીરીના પુત્રોએ આજે પણ નોળી નોમનું મહત્વ સમજી જુવારના લોટનો નોળિયો બનાવ્યો હતો. પવિત્ર શ્રાવણ માસમાં આવતા નોળી નોમના આજના દિવસે વહેલી સવારે મહિલાઓએ મંદિરે ભગવાનના દર્શન કરી નોળિયાની પૂજા અર્ચના અને વ્રત કરી સંતાન પ્રાપ્તિના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
જય નોળિયા મામા. આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે નોળી નેમ નિમિત્તે અહીંયા વર્ષોથી મારા સાસુ હતા ત્યારથી આ પરંપરા ચાલી આવેલી છે. જે સ્ત્રીઓને સંતાન પ્રાપ્તિ ન હોય તે મારા સાસુ બધા આપતા હતા, તેનાથી એ લોકોની સર્વ મનોકામના પૂર્ણ થતી હતી. એક પરંપરા અમે ઘરની સર્વે વહુએ જાળવી રાખી છે અને એ પરંપરા મુજબ સૌ આસ્થાથી અહીંયા બધા લેવા આવે છે. તમામની બાધા પરિપૂર્ણ થાય છે, સફળ થાય છે. ભગવાન બધાની બાધા સફળ કરે તેવા અમારા પરિવાર તરફથી બધાને આશીર્વાદ.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.